પછી તમારો છોકરો અહીંયા મસાલો ખાઈને અમે એનું એડમિશન કેન્સલ કરી દઈએ ને તમે અમારા વિશે વાતો કરો કે આ તો ખોટી રીતે છે ને આ વ્યવહાર બહારની છે ને, પણ અમે તો પહેલાથી જ કહીએ છીએ ને કે મસાલો ખાતા હોય તો એડમિશન ન લેતા. એટલે તમારે નક્કી કરવાનું કે હવે તમારે મસાલો મૂકવો છે કે ખાવો છે. ખાવો છે તો એડમિશન નહીં લેવાનું, એડમિશન લીધું છે તો મસાલો નહીં ખાવાનો. બે વાત ભેગી ન થાય કે અમારે રહેવું છે ને મસાલો ખાવો છે, એ ન થાય. તમે ફી ભરો છો એની પહેલાં ચોખવટ કરીએ છીએ કે ભાઈ અમારે 12 કલાક, 14 કલાક, 16 કલાક મહેનત કરાવવાની થાય છે. તમારે મહેનત કરવી છે એના માટે તમે ફી ભરી છે, તો હવે તમારે મહેનત જ કરવાની છે. તમારાથી મહેનત નથી થતી તો તમારી ભૂલ છે, તમે ભોગવો. ખ્યાલ પડે છે? એટલે સખત વલણ છે એ અમારા એટીટ્યુડમાં નથી. ઓકે, અમે અમારું નીતિમત્તા પ્રમાણે એ સમજીએ છીએ કે ભાઈ અમે ફી એની લીધી છે છોકરાને ભણાવવાની, તો એના માટે ભણાવવાનું. હવે પ્રેમથી અત્યારે કોઈ છોકરાને કંઈક બેટા મોબાઈલ મૂકી દે, કોઈ મૂકે? ન મૂકે ભાઈ, તો તમારો દીકરો છે, તમે મુકાવી દો મોબાઈલ, લ્યો અને મોકલો અહીંયા અમારી પાસે. જે 24 કલાકમાંથી એક જ કલાક છોકરાને આપીએ, સાંજે 7 થી 8 ફિક્સ. આ 7 થી 8માં તમારે મોબાઈલમાં જે મચડવું એ મચડી લેવાનું, ફોન કરો, વોટ્સઅપ જે કરવું હોય. બાકી સાંજે 8 વાગ્યાથી લઈ અને બીજા દિવસે રાત્રે 7 વાગ્યા સુધી 23 કલાકમાં છોકરાને મોબાઈલ ન અડવા દઈએ. આ ભણવામાં વાપરવું હોય તો વાપરો, તમને છૂટ, પણ ભણવા સિવાયની કોઈ પ્રવૃત્તિ નહીં. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે. બસ જોડાયેલા જજો, મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ છીએ આગળ.